જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? મજામાં જશો એવી આશાથી ફરી શરૂ કરું છું એક નવો વ્લોગ. તમારા બધાનું સ્વાગત છે. અને આપણે છીએ ઘરે અને કૃપાબેને અમને જરીક આજે ફરે થોડાક વધારે હેરાન કરી દીધા છે, બીમાર પડી ગઈ છે. કૃપા માટે આજે હોસ્પિટલેથી આવ્યા. આજ ફરે એક હોસ્પિટલ બદલાવવું પડ્યું, જ્યાં આમ જાતા ત્યાંથી સારું ન થયું. આજે હોસ્પિટલ બીજું બદલાવ્યું, ચેન્જ. કૃપાબેનને તકલીફ છે, થોડુંક કફ થઈ ગયો છે અને શરદી, ઉધરસ, તાવ આવતો નથી. અત્યારે છે ને જો હોસ્પિટલેથી બતાવીને આવ્યા, નિરાંતે શાંતિથી અહીં હુતાશે. તો બિચારી ઓહરી કેવડી ગઈ. હજી ખાલી આજે ત્રીજો દિવસ જ છે અને મજા નહોતી ને અમે હોસ્પિટલે વયા ગયા હતા, પણ ત્યાંથી સારું થયું નહીં. દવા આવી જોઈ લ્યો, એટલી દવા આવી, આ એટલી, પછી એક ગોળી અહીંયા પલાયરી છે અને આ છે આપણે નાશ દેવાનું, બે વખત નાશ દેવાનું છે. આ છે સવાર સાંજ નાશ દેવાનું, સવાર સાંજ જ નાશ દેવાનું. અને આ છે દર બે કલાકે નાશ દેવાનું. અને નાશ દેવાનું મશીન છે આપણે લઈ આવ્યા છે. એ આ છે નાશ લેવાનું મશીન, પીન ભરાવી દીધી છે અને આમાં બોટલ નાખી દીધી છે.
તું ગોદડી હીરું ઘરમાં ટેવ છે.
નાશ લેવાની જે દવા હોય ને આની અંદર નાખી દીધી.
તકિયામાં
અને આમાં કૃપાબેન હાજર થઈ ગયા, ઉઠી ગયા. જો આવી ઉધરો આવે બિચારીને, હેરાન કરી દીધી બિચારીને. હાલો અહીંયા ધાર્મી આમ વહી જાવ.
અહીં ગોદડી પાથરો.
તો મશીન ચાલુ કરી દીધું છે, નાશ દેવાની ચાલુ. જો ધુવાળા નીકળે. આ રીતે નાશ દેવાનું, દિવસમાં દર બે કલાકે એકવાર નાશ દેવાની છે આવી.
ના ના
જ્યાં આવું આવ્યું આની અંદર નાખી દેવાની.
ના, ઉતરા નો આવે.
બિચારી રોવે જો, એને એમ કે હું હશે, નથી મારે નથી કઈ નથી મારો દીકરો. હા હા, બસ બસ બસ, હા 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 હા,
આ ટીટુ ટીટુ.
ટીટુ ટીટુ. હા જો બિચારીને ઓલું થતું હોય છે ને,
ચાલો ને ભાઈ, થઈ રહ્યો.
ટાણે બિચારી જો નિરાંતે હોઈ ગઈ છે. નાશ દીધી, દવા દીધી ને, એટલે શું છે કે દવામાં થોડુંક ઓલું હોય ને ઘેનનું કે જે કંઈ હોય, અને નાશ દીધી હતી, નાક ખુલ્લું થઈ ગયું છે. અટાણે થોડીક શાંતિ છે, બિચારી શાંતિથી હોઈ ગઈ છે નિરાંતે. બિચારી મારી દીકરીને હેરાન કરી નાખી.
હાલો.
જો આમાં કૃપાબેન ના હે ને નાશ નંબર ત્રણ, બીજો ઉતારવાનો વેત નતો આવ્યો, આ ત્રીજો ડોઝ લઈ છે. સાડા છ વાગ્યા છે, દર બે કલાકે એક ડોઝ આપવાનો છે. હવે સાંજે એક અલગ ડોઝ આપશે.
આજે એક બીજી અલગ દવા ચેન્જ થાય એનો ડોઝ આપવાનો છે. હા હા, જો જલ્દી આવી. બસ હવે બેન બીમાર છે અને હિરકીને ધ્રુવીની બેન હાઈતમ આવી ગઈ. આ બેન મામાન્ય જાય છે. કેટલા દી રોકાવું ધ્રુવી? છ દી સુધી. તારે હાઈતમ આ બેન હાઈતમ આવી ગઈ અને હું ધાર્મિક ને મમ્મીની કૃપા અમે ચારે પછી જાહું આને મૂકવા બે ત્રણ દી પછી. આને હિરકી પપ્પા વગર ફરાય છે? હે, તને ફરાય છે? તો મિત્રો અત્યારે રાતના સવા અગિયાર વાગ્યા છે અને કૃપાને અત્યારે તાવ આવ્યો છે. ડૉક્ટરને ફોન કર્યો હતો ને તો ડૉક્ટરે એમ કીધું કે તાવ તો આવશે, પોતા મૂકી છે અત્યારે. જો પાણી મીઠાવાળું છે, કોટનના કપડાં લઈ લીધા છે સફેદ. જો આવી ઉધરા આવે છે મારી દીકરીને. અને અત્યારે ઉલટી કરી થોડીક, હાથ બધું ધ્રુજે છે આખું. જો મોઢું ભેગું નથી થતું, જો હાથ કાયદેસર ધ્રુજે છે. પોતા મૂકે પણ મૂકવા નથી દેતી. તો તાવના દવા છે, દવા પાઈ દીધી છે. પાયા કીધું પોતા મૂકીને તો વેલ જલ્દીથી રાહત થઈ જાય. ડૉક્ટરે એમ કીધું અને ઉલટી ઘડીક પહેલાં કરી હતી કે બે ચાર દી તો ઉતરો રહે. સવા અગિયાર વાગ્યા છે રાતના. મારી દીકરી ખેતર આવું પપ્પા ભેગું, ટીટુને રમવા જવું, ટીટુ રમાડવા જવું. ટીટુ એટલે કૂતરું, અમારી બાજુમાં ગલી છે ને ત્યાં કૂતરું છે, એને રમાડવા જાય કાયમ, નામ ટીટુ છે. મોસંબી ખાવું?
ગુલ્ફી ખાવી?
ગુલ્ફી ખાવી? ગુલ્ફી ખાવી? ચોકલેટ ખાવી? તો કેળું ખાવું? દૂધ પીવું? તો આઈસ્ક્રીમ ખાવી? ત્રોફો પીવો? તો શું ખાવું તારે? હે,
મામા કરો.
ગુલ્ફી ખાવી તો લઈ આવું, ચોકલેટ ખાવી?
એને લઈ પીવામાં.
બિચારીને હું નથી બોલવાની. રાત થઈ ગઈ છે, જોરદાર રાત જમાવટ મારી ગઈ છે. અમે હજી બધા જાગી છે અને અત્યારે વાગ્યા છે રાતના બે બે વાગ્યા છે. અત્યારે કંઈક અમારા કૃપાબેનને સારું છે, શાંતિથી સૂતી છે. એક કલાક થયા નીંદર કરે છે. એક વાગે હુઈ ગઈ છે, રોઈને હુતે રોતે રોતા હુઈ ગઈ, ઉતરો ખાતા ખાતા. એક વાગ્યાની હુતી છે, બે થયા છે. આજ ફરી એક કલાક નીંદર સારી કરી ગઈ છે. અત્યારે તાવ છે નહીં, પોતા મૂક્યા, તાવ ઉતરી ગયો. તાવની દવા હતી પણ પાઈ દીધી, શાંતિથી સૂતી છે. અહીંયા અમાર સોફો ખાલી છે, અહીંયા અમાર ધ્રુવીબેન સૂતા હોય, એ ગઢાડા વયા ગયા છે. મારા ભેગામાં હિરકી સૂતી હોય, એ પણ ગઢાડે વહી ગઈ. આ ગાંડી હજી જાગે છે, આ એ હજી જાગે છે, હું એ હજી જાગું છું. જો હવે તાળું મારે છે ત્યાં, અને સાવી જો અહીંયા મૂકે.
આજે દિવસ છે ત્રીજો બીમાર પડી ને બપોરના સવા ત્રણ વાગી ગયા. કાલે આખી રાત અમે વારા ફરતી જગ્યા થઈ અને વચારે કલાક કલાક સુઈ જતી હતી ને કલાક કલાક જાગતી હતી ને એવું કરતી હતી.
પેટમાં
અને નાશ દેવાનું હજી ચાલુ છે, હજી કાલ સુધી લાશ દેવાની છે. અને આ તહેવારે આવે છે ને ડૉક્ટર કે હું રજા ઉપર છું, આ ઘરે બધું કરો એ કે ડૉક્ટર છે નહીં, એટલે જે આ બધું ઘરે મશીન લઈ આવ્યો છું.
હા
અને એને ડૉક્ટરે કીધું ને પછી વચારે વચારે પટાવાળા એટલે આપણે વાતચીત ફોનમાં ચાલુ છે કે આ રીતનું છે, આ તકલીફ છે, અને એનું વિડીયો બનાવી નાનો અને એને આમ નાખી છે એ એટલે એ ડૉક્ટર હારે વાત કરીને દવા ત્યાં જાઉં ને દવા લખી દે એ પ્રમાણની દવા લઈ આવું છું.
હમણાં હમણાં કરાવું. હા, કરાવું. હા હા હા
આવી રીતનું છે. એમાં કૃપાબેન છે ને ભયંકર રીતે બીમાર પડી ગયા બિચારા. જ્યાં બધું થઈ ગયું છે તોય થોડુંક આજે થોડુંક સારું છે. કા સારું છે ને આજે થોડુંક સારું છે.
હા,
આ દર બે કલાકે મેં કીધું દેવાનું છે.
નીકળી જાય. હા, નીકળી જરીક જ છે. હા, લે.
ના ના
હમણાં દે ફોન જોતો દાદા જોવો. હા,
જો હજી ઉતરા આવે જો આવી ઓછી તો પડી ગઈ પણ ફેર નથી પડ્યો. જો
રોવે છે તો હમણાં રો.
આજે દિવસ છે ત્રીજો અને સાંજના વાગ્યા છે દસ ને દસ થઈ છે. તો અમારા કૃપાબેનને આજે થોડુંક સારું છે, દવાના ડોઝ ને નાશ ને બધું આપી દીધું છે. અત્યારે જો નિરાંતે શાંતિથી સૂતી છે, આજે વાંધો નથી, રમતી હતી અને થોડુંક ખાધું છે. પણ આજે આજે મતલબ એક દહીં ખાધું, વાટકી એક દહીં ખાઈ ગઈ છે અને થોડુંક દવા બાકી પીધી છે અને થોડુંક ઘી ગોળ. નિરાંતે શાંતિથી સુઈ ગઈ.